લખપત તાલુકાના દયાપર ખાતે યોજાયેલ રબારી સમાજના સ્નેહમિલનના કાર્યક્રમમાં સનાતન ધર્મ, જ્ઞાતિ એકતા, સંગઠન, શિક્ષણ સહિતના મુદ્દે વ્યાપક ચર્ચા વિચારણા કરવામાં આવી. દયાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. દયાપરના રબારી સમાજ દ્વારા સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મોટી વિરાણી આશ્રમના શાંતિદાસજી મહારાજ, બેરુધામના વીરનાથ બાપુ, ગુનેરીના હરિસંગ દાદા તેમજ શાંતિદાસજી મહારાજ સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને રબારી સમાજ આયોજિત આ સ્નેહ મિલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ધર્મ, સમાજ, શિક્ષણ અને પરિવાર સંગઠન, સનાતન ધર્મને હંમેશા ધ્યાનમાં રાખી અને આ સ્નેહ મિલનમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા હંસાબેન રબારીએ જણાવ્યું હતું કે રબારી સમાજ આગળ વધવા માટે સંસ્કાર મેળવવાના હોય તો સ્વાધ્યાય પરિવારમાં તેમજ વેલાભાઈ રબારીએ પણ જણાવ્યું હતું કે નાના બાળકોને નાનપણથી જ સંસ્કાર આપવા જોઈએ. આ પ્રસંગે નથુભાઈ રબારી, દેવજીભાઈ રબારી, થાવરભાઈ પટેલ, ખેંગારભાઈ રબારી, વેલાભાઈ રબારી, સવાભાઈ રબારી, વેલજીભાઈ રબારી, જયંતિભાઈ લીબાણી, મણિલાલ પટેલ, ભવાનભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં આગેવાનો, ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ અમૃતભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ રબારી હંસા સાજીભાઈ છે. હું મૂળ વતની સાયની છું અને રહેવાસી દયાપરની છું. આજે રોજ પંદર એક બે હજાર પચીસના રોજ દયાપર મધ્યે રબારી સમાજનું લખપત તાલુકાનું સ્નેહ મિલન કરવામાં આવ્યું હતું. તેમાં અમને આશીર્વાદ, રબારી સમાજને આશીર્વાદ આપવા માટે અમારી સમાજના સંતો ઉપસ્થિત થયા હતા અને અમારી સમાજના રબારી સમાજના પ્રમુખ અને રબારી સમાજના માગપટ રબારી સમાજના ઉપપ્રમુખ પણ ઉપસ્થિત થયા હતા. અને સમાજની અંદર શું સુધારણા વધારાની જરૂર છે એવી રીતે મારો લખપત તાલુકો, આખો રબારી સમાજ અહીંયા ઉપસ્થિત થયો હતો અને સંતોના આશીર્વાદ રૂપ શબ્દોમાં એમને.